છેલ્લા ઘણા દિવસથી હું જોઉં છું કે આ શહેરના અનેક વિસ્તારમાં શોધી શોધીને વરઘોડો નીકળી રહ્યો છે. હું શહેર પોલીસ કમિશનર શ્રીને એટલા માટે અભિનંદન આપું છું.
અસામાજિક તત્વો, ગુંડા, બુટલેગર, ટપોરી કે પછી કોઈ પણ વ્યક્તિ હોય જે કાયદાની વિરુદ્ધમાં ચાલે છે એ તમામને બચાવવાના જોઈએ અને એમાં ખાસ કરીને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમને તો ક્યારેય આ લોકોની પડખે ના ઊભું રહેવું જોઈએ, તેમને બચાવવાના જોઈએ. આ નિવેદન આપ્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ. હવે આ નિવેદન ઉપરથી અહીંયા એ વાત સાબિત થાય છે કે જો રાજકીય નેતાઓનો હાથ ન હોય, રાજકીય નેતાઓની તેમની સાથેની વગ ન હોય તો આ લોકો કઈ રીતે મોટા બને છે. આ નિવેદનની વાત એટલા માટે કરવી પડે છે કારણ કે હર્ષભાઈ સંઘવીએ વાત કરી છે કે જે પણ અસામાજિક તત્વ છે, ગુંડા છે, બુટલેગર છે, દુષ્કર્મી છે, આ બધા જ લોકોના ટાંટિયા તોડવામાં આવે છે, તેમનો વરઘોડો કાઢવામાં આવે છે અને વરઘોડો તો નીકળશે જ. પણ સવાલો એ થઈ રહ્યા છે કે આ બધાની ઉપર રાજકીય હાથ એટલો મોટો છે કે આ બધા આપોઆપ મોટા થાય છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. સુરતની અંદર કાર્યક્રમ હતો અને આ જ કાર્યક્રમ દરમિયાન હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે વરઘોડો તો નીકળવાનો જ છે, ટાંટિયા તો તૂટવાના જ છે, પણ સવાલ એ થાય છે કે તમારે ટાંટિયા તોડવા કેમ પડે છે, તમારે વરઘોડો કાઢવો કેમ પડે છે? એ એટલા માટે કારણ કે એ લોકોને કાયદાનો ડર નથી, કાયદાની વિરુદ્ધમાં જઈને બધું કામ કરે છે અને ક્યાંક ને ક્યાંક તેમની પાછળ રાજકીય નેતાઓના હાથ હોય છે. એટલે તમને પણ ક્યાંક એવું લાગે છે કે આ બધાને મોટા કરવામાં રાજકીય નેતાઓનો હાથ હોય છે, એટલે તમારે આ નિવેદન આપવું પડ્યું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આને બચાવવા ન જોઈએ. કાર્યક્રમ હતો સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટના ઉદ્ઘાટનનો. આ યુનિટ એ કામ કરે છે જેમાં જે લોકો ડ્રગ્સથી પીડાઈ રહ્યા છે, જે લોકો ડ્રગ્સ લઈ રહ્યા છે તેમને ડ્રગ્સમાંથી બહાર નીકળવું છે અને તેમની ઓળખ ગુપ્ત રાખી અને તેમને નશામાંથી બહાર કાઢવામાં આવે છે. સવાલ ફરી અહીંયા એ થાય છે કે લોકો ડ્રગ્સના રવાડે કઈ રીતે ચડે છે? ગુજરાતની અંદર તો દારૂબંધી છે, દારૂબંધી હોય તો ડ્રગ્સની વાત તો ગુજરાતમાં લાવવાની વાત જ ન આવે, તો કઈ રીતે ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે? કઈ રીતે યુવાનો આ ડ્રગ્સના નશામાં એટલા લીન થઈ જાય છે કે તેમને કંઈ ભાન નથી રહેતું? પછી અકસ્માતોના કિસ્સા એટલા વધે છે અને જ્યારે અકસ્માત થાય છે પછી કોઈ અસામાજિક તત્વ બેફામ બને છે ત્યારે બધા જ લોકોને પછી કાયદાના પાઠ ભણાવવામાં આવે છે. અને આપણે બધા જ જાણીએ છીએ જે વ્યક્તિ આ બધી જ વાતમાં સંડોવાયેલા હોય છે તેમને ક્યાંક રાજકીય નેતાનો એટલો હાથ મોટો એની ઉપર હોય છે કે એમને બચાવી લેવામાં આવે છે. આપણે જોયું જ છે જસદણની અંદર જે દુષ્કર્મનો આરોપી છે તેમના ક્યાંક ભાજપ સાથે છેડા આંબેલા છે, તેમના જાહેર કાર્યક્રમની અંદર ફુલાર કરવામાં આવે છે.
એ જ રીતે મોરબીની ઘટના આપણને યાદ હશે, જે જયસુખ પટેલ છે તેમની રજત તુલા કરવામાં આવે છે, જે મોતનો સોદાગર કહેવાય છે, એમની જ ઉપર આ બધી જ પુષ્પવર્ષા થાય છે. તો આમની વગ કેટલી રાજકીય રીતે મોટી હશે કે આ બધા જ લોકો આ રીતે છૂટી જાય છે. દાહોદના આરોપીની આપણને ખબર છે ક્યાં એમના છેડા આંબેલા હતા, કયા કયા મંત્રીઓ સાથે એમના કનેક્શન હતા. કાર્યવાહી થાય છે પણ એટલી કાર્યવાહી પણ ઝડપી નથી થતી કે એમાં કોઈ દીકરી હોય તેમને ન્યાય ઝડપથી મળે. હાઈકોર્ટ સુધી દ્વાર ખખડાવવા જવા પડે છે, તેમ છતાં ન્યાય નથી મળતો અને આવા જ આરોપીઓની રજત તુલા હાર થાય છે, એમના ફૂલહાર થાય છે, એના હાર પહેરાવવામાં આવે છે અને પછી તમારે આવા યુનિટનું ઉદ્ઘાટન કરવું પડે છે. ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે અને તમે કહેતા રહેશો કે વરઘોડો તો નીકળશે જ, પણ તમારે વરઘોડો કાઢવો જ છે તો એ પહેલાં જ તમે કાયદા કાનૂનના પાઠ એવા કડક કરાવો, કાયદા કાનૂનના પાઠ એટલા જ મજબૂત ભણાવો કે આ બધા જ લોકો કોઈ પણ આવું કામ કરતા પહેલા સો વખત વિચાર કરશે. હવે આપણે હર્ષભાઈ સંઘવીને પણ એક વખત સાંભળી લઈએ, જેમણે જે આ નિવેદન આપ્યું છે કે વરઘોડો તો નીકળશે જ, ટાંટિયા પણ તૂટશે.
આજે હું આ વિસ્તારના ડીસીપી અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. છેલ્લા ઘણા દિવસથી હું જોઉં છું કે આ શહેરના અનેક વિસ્તારમાં શોધી શોધીને વરઘોડો નીકળી રહ્યો છે. હું શહેર પોલીસ કમિશનર શ્રીને એટલા માટે અભિનંદન આપું છું, ક્રાઇમ બ્રાન્ચના જેસીપી રાઘવેન્દ્ર વત્સ, અમારા ડીસીપી ભાવેશ રોજિયા અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું. શહેરના ખૂને ખૂનેથી ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. પણ હજી એ ક્યાંય કોઈ ખૂણામાં બચી ગયું હોય, કોઈ ખૂણામાં લાગે તમને કે આ ટપોરીગીરી કરે છે, ઘરે ને ઓફિસમાં બેસવાની બદલે રોડ પર પલાઠી મારીને કોઈ ઢીંગા મસ્તી કરતું હોય, તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે, એટલી હું આપને ખાતરી આપું છું. કોઈ ટપોરી, કોઈ બે નંબરનો ધંધો કરતો હોય, કોઈ અસામાજિક વ્યક્તિ હોય, એને ક્યારે બી કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ના બચાવવો જોઈએ. અને એને બચાવનાર બી વ્યક્તિઓને ક્યારેય આપણે લોકોએ સમાજના એક બી અગ્રણીઓ જો એને છોડે કે જો આ પ્રકારના વ્યક્તિની તમે બી કોઈ ભલામણ કરો છો, તો સમજજો કે આ પાપમાંથી ક્યારેય આપણે નથી છૂટવાનું. સવારથી સાંજ ગમે તેટલી પૂજા કરશો ને કઈ કામ નહીં આવે જો આ પ્રકારના લોકોને બચાવવા જશો. આ સમાજ માટેનું સૌથી મોટું દૂષણ છે. અને વરઘોડા સારા નીકળે છે.
ચાલવાની તો તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? હા, તો પોલીસને આભાર માનવો પડે કે ના માનવો પડે? હે, ગમે ત્યાં મન ફાવે ત્યાં આપણે દાદાનો બગીચો સમજીને તલવાર લઈને ફરનાર લોકોને પગથી એક પગથિયું ચાલવું ભારી પડે ને એનું નામ પોલીસ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે કે કાનૂન વ્યવસ્થાઓમાં આપ સૌ લોકો વધુમાં વધુ સહયોગ આપો અને આ વ્યવસ્થાઓ આપણે વધુમાં વધુ સારી રીતે તમારા સૌના સહયોગમાં રહીને.
હર્ષભાઈ કહી રહ્યા છે કે ચાલવામાં તો તકલીફ થવાની જ છે, વરઘોડો તો અમે કાઢશું જ, અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમને ક્યારે આવા લોકોને બચાવવાના જોઈએ? જો બચાવશું તો તેઓ પણ આ પાપમાં ભાગીદાર થવાના છે. પરંતુ અહીંયા કોઈને પોતાના પાપની નથી પડી, ફક્ત ને ફક્ત પોતાના જે કામ છે તેમને મોટા કરવા માટે, પોતાની વગ ઊંચી કરવા માટે આ બધું કરે છે. તમે જ્યારે પણ કોઈ પણ કિસ્સો સાંભળશો એટલે ક્યાંક ને ક્યાંક તેમનું કોઈ પણ પક્ષ સાથેનું કનેક્શન સામે આવશે અને થોડા જ દિવસોમાં તે પછી છૂટી જશે. અને પછી આપણે વાત કરીએ છીએ કે કાયદો કાનૂન આપણે કડક કરવાની જરૂર છે, પણ પહેલા કેમ કાર્યવાહી એટલી નથી થતી, એટલા કાયદા કાનૂનના કડક પાઠ ભણાવવામાં નથી આવતા કે આ લોકો કોઈ પણ કામ કરતા પહેલા, દુષ્કર્મ કરતા પહેલા કે પછી ડ્રગ્સ વેચતા, દારૂ વેચતા સો વખત વિચાર કરશે. તમને શું લાગે છે અમારા અહેવાલને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.